સિમલીયા જિલ્લા પંચાયતના સરપંચ શ્રીઓ અને વાવકુલ્લી જિલ્લા પંચાયતના સરપંચ શ્રીઓને ગામ લોકોએ સંમતિ ન આપવા અપીલ કરી હતી ત્યારે આ વિસ્તારના જાગૃત નાગરિક એવા કમલેશભાઈ બારિયા તથા તખતસિંહ બારિયા દ્વારા વિરોધ પ્રદર્શન કરવાની વાત સાથે સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરી અને ગામડે ગામડે મીટિંગનું આયોજન કરવામાં આવે એવો સંદેશ આપવામાં આવ્યો ગુંદી ગામ કેટલાક લોકોને દૂર પડે અને ડુંગરિયાળ વિસ્તાર હોવાથી જવા આવામાં વધારે અડચણ અનુભવતા ગુંદી ગામને તાલુકો બનાવવાની માગણીને સખત શબ્દોમાં ગામ લોકો વખોણી રહ્યા છે